નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો? તો ગુડ મોર્નિંગ. તો આજે આ જુઓ, અમારે ત્યાં એટલો મોટો ગલગોટો થઈ ગયો છે. જુઓ, આ કે મોટો, મારા કરતાં બી ઊંચો, 7 ફૂટનો થઈ ગયો છે. ને આ તે ભાજી છે અમારામાં, ગુજરાતીમાં કાંઈ સાંગો, ડાંગીમાં આંબાડી ને ગુજરાતીમાં ખાટી ભાજી. પછી અહીંયા ટોની બેહી રહેલો છે ને આ અહીંયા અમે ગલકા રોપેલા હતા દેશી. આ જુઓ, અહીંયા અમારા ઘેર પર બધા ચડાઈ મૂકેલા. અહીંયા ખાવાની બહુ મજા આવે, ખાતર વગરનું. ને આ દેશી ખાટી ભાજી બી બહુ ઊંચી થઈ ગયેલી છે. ને અહીંયા અમારી જગ્યામાં વેંગણ રોપેલા છે. તમને મને બતાવો, આ જુઓ, આ મને રાધા ખાતર લાગતી છે. હાય કરી દે, હાય કરી દે ને એવું. હા, ખાતર લાગતી છે. આજે ખાઈ નહીં લેતી ને તો ખાતર મોટી થઈ જાય ના, ખાતર લાખેલા છે એટલે વેંગણ હમણાં ચાલુ થઈ જાય. આ જુઓ, આ ફૂલ બી બહુ ફૂલ લાગેલા છે હમણાં. હા, ને આ તો હજુ અમારી એક નાની શાકભાજીનું છે આ વેંગણનું. ને હમણાં તમને મોટું બતાવું ત્યાં ઘેર પાસે, તો તમને બતાવું. હમણાં પછાડી બી અમે અહીં વેંગણ રોપેલા છે અને ફૂલ બી છે. તમારે 20-25 છોડવા અમે રોપેલા, તો અમે તો વેંગણ બહુ થઈ જાય ખાવા હારું. આ જુઓ, અહીંયા બી છે. આ તમે જોઈ શકો અમારું વેંગણની ખેતી. આ ઘરની પછાડી છે, આ ઘર છે, આની પછાડી અમારો આ દરવાજો છે, એની પછાડી અમે વેંગણ રોપેલા છે અને આગળ બી રોપેલા છે. ને બીજું હજુ બી તમને બતાવું, આ અમારી બિલ્લી રાની, એ દેખો યા. ને આ અમારું સાઈડ પરનું છે. આ અહીંયા બી ગોલગોટાને એવું રોપેલા છે. આ જુઓ તમે કેવું છે તે. હા. તો મિત્રો, આજે અમે બતાવી દીધું. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. તબ તક કે લીએ લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ને જો મોટા ગલગોટા છે.